ઉનાળો આવ્યો એટલે પાણીની સમસ્યા ઠેર ઠેર જોવા મળશે. અંતરિયાળ વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાય તે વાત સમજાય, પરંતુ રાજકોટ જેવા શહેરમાં પાણીની સમસ્યા સર્જાય અને લોકોને રસ્તા પર ઉતરવું પડે તો? આવું જ કંઈક સામે આવ્યું છે, જ્યાં હવે ટેન્કર રાજથી કંટાળી ગયેલા લોકો મીટર લગાવી પાણી આપવાની માંગ કરી રહ્યા છે. શું છે લોકોની માંગ અને કેમ કરવો પડી રહ્યો છે વિરોધ, આવો જાણીએ.
પચીસો પચીસો રૂપિયા છે. મેયરશ્રીને પ્રયાગરાજ જવા માટે ટાઈમ મળી જાય છે, નાહવા માટેનો સમય મળે છે. અમને અમારા બાથરૂમમાં પણ નાહવા માટે ટાઈમ નથી મળતો, પાણી નથી મળતું.
પાણીની બહુ અછત છે. અહીંયા ઘીની ઘોડે પાણી વાપરવું પડે અને અમારે કોઈ સંજોગમાં પૂરું પડે, મહેમાન આવે તો એને માથે અમારે મીટર નાખવા પડે, એટલે ઓછું પાણી વાપરે, તો અમે ઘીની ઘોડે પાણી વાપરીએ છીએ.
પાણી જોઈએ છે, મોટું હાલે તો જ પાણી આવે છે, એને પાણી આવતું નથી.
વાતે વાતે એક જ વાત, પાણીનો ભ્રષ્ટાચાર બંધ કરો. ઘરે ઘરે નળ છે, પીવા માટે પાણી નહીં. ક્યારે મળશે મીટરથી પાણી? ટેન્કર રાજ બંધ કરો. આ પ્રકારના સ્લોગનો અને પોસ્ટરો સાથે રસ્તા પર ઉતરેલા લોકોને જુઓ. આ દ્રશ્યો રાજકોટના વોર્ડ નંબર અગિયારમાં આવેલા અંબિકા ટાઉનશીપના છે, જ્યાં છેલ્લા એક વર્ષથી ઓછું પાણી મળતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે, જેથી લોકો હવે રસ્તા પર આવવા માટે મજબૂર બન્યા છે. પાણી જીવનની સૌથી મોટી જરૂરિયાત છે, તેવામાં અહીં પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા હવે લોકોએ મહાનગરપાલિકા સામે જ પાણી માટે યુદ્ધ છેડી દીધું છે.
પાણીનો ફોર્સ ઓછો આવે છે, એ અમારી સમસ્યા. પાણી ઓછું જ આવે છે કાયમી માટે. ફરિયાદ ઘણી વખત લખાવી છે પણ એનો નિકાલ આવતો નથી. ના છૂટકે આજે અમારે આ ધરણા ઉપર જવું પડે એમ છે.
શું કાર્યક્રમ તમે ગોઠવ્યો?
આજે અમે આ ધરણા ઉપર ઉતરવાના છે, અમારે જો પાણી ફૂલ નહીં આવે તો. અને સમય મર્યાદા વધારો, વીસ મિનિટમાં પાણી પૂરું નથી થતું, ફોર્સથી પાણી આપો.
કેટલા સમયથી આ સમસ્યા?
આ સમસ્યા એક વર્ષથી થયા છે.
અમારી માંગ એવી છે કે અમને પૂરતા પ્રમાણમાં ફોર્સ મળે અને જે આ વિસ્તારમાં જે ગેટકો સમ બનાવેલો છે તે રણજીત બિલ્ડકોનને પાંચ થી છ કરોડનો દંડ એઝ એ ટેન્ડર પ્રમાણે લાગવો જોઈએ, એ લાગવામાં આવે. આ વિસ્તારમાં સો મીટરનો રોડ હોય તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર શ્રી ફોટા પડાવવા, કોર્પોરેટરશ્રીઓ ફોટા પડાવવા માટે પહોંચી જાય છે, પણ પાણીના ટેન્કર બંધ કરાવવા માટે કોઈ પહોંચતું નથી. અમારી માંગ એટલી જ છે કે અમને પૂરતા ફોર્સથી પાણી મળે, સમય વધારો આપે પાણીમાં, અને જે ગેટકો સમ બનાવેલ કંપની છે રણજીત બિલ્ડકોન, એને પાંચ થી છ કરોડનો દંડ ફટકારે. જો એ કંપનીને દંડ ફટકારવામાં નહીં આવે તો અમને અમારો વેરો માફ કરે. જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આજથી આરએમસી એ ધરણા ઉપર બેસવાના છીએ અને ઉપવાસ આંદોલન કરવાના છીએ.
પૂરા ફોર્સથી પાણી નથી મળતું, માત્ર વીસ મિનિટ પાણી મળે છે. આ સમસ્યાથી હવે અહીં લોકો કંટાળી ચૂક્યા છે. સ્થિતિ એવી છે કે પૂરતું પાણી ન મળતા રોજે રોજ લોકોને ટેન્કર મંગાવવા પડે છે.
અને એક ટેન્કરના પચીસો રૂપિયા ભાડું આપવું પડે છે. આમ રોજ વીસ થી પચીસ ટેન્કર મંગાવવામાં આવે તો ખર્ચ કેટલો થાય તે સમજી શકાય છે. તેવામાં લોકોની આ તકલીફને એસી ચેમ્બરમાં બેસનારા ક્યારે સમજે છે તે જોવું રહ્યું.